નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સંગમ ચાર રસ્તા પાસે આવેલી શ્રી બાલાજી ચૂલા ઢોસા, ત્યાં હાલ આગનો બનાવ બન્યો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે Media મોકલી આપજો રાજા. બસ, હલો, હા, છે ને, અત્યારે લાઈવ કરું છું. આગ લાગી પછી કરો.
આગ હજુ ચાલુ છે ને?
ના, નહીં, आपकी दुकान है।
नहीं नहीं, भैया की दुकान है।
कैसे लग, कैसे लगी थी?
डायरेक्ट वायर से लगी थी, वायर से शॉर्ट सर्किट हुआ था।
हाँ, शॉर्ट सर्किट हुआ था। ये क्या क्या चीज यहाँ मिलती है?
यहाँ पे डोसा मिलता है फेमस, चूल्हा डोसा करके फेमस है।
हाँ,
तो आ, हम लोग बाजू में ही थे, मैं इनका कस्टमर हूँ, तो मुझे पता चला स्मेल आ रही थी उस टाइम, तो पता चला तो हमने उस टाइम में मैंने भैया को कॉल किया तो भैया का फोन बिजी आ रहा था, तो पर तब तब तक भैया आ चुके थे, तो अचानक आग बढ़ गई थी और
हम्म हम्म हाँ, ओके।
और उसके बाद ही फिर ये ज़्यादा हुआ और अंदर अंदर गैस का बाटला था, पर वो बच गया, सेफ है।
पूरी पूरी दुक अच्छा, पूरी दुकान जल गई है।
हाँ, पूरी दुकान जल गई।
अच्छा, क्या नाम भैया भैया की?
वो भैया बाहर है, मैं उसका कस्टमर फ्रेंड फ्रेंड हूँ।
हाँ।
પેલો બોટલ.
શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે. દર્શક મિત્રો, હાલ જે માહિતી મળી રહી છે, ઢોસાની આ દુકાન છે અને
ગેસના બોટલા બી છે, મેં તો ખાલી થઈ ગયું તો ઉપર મૂકેલા છે. તો ખલાસ થઈ ગયું તો મેં એપ્લાય કર્યું તો એટલે ઉપર ઉપર મૂક્યું, ખલાસ થઈ ગયું.
આપણે કોણ છે ફાયર બ્રિગેડમાંથી? ફાયર બ્રિગેડમાંથી
અમારા અધિકારી એરિયા.
બોલો.
અર્જુન સર, અર્જુન સર, પ્રેસ વાળા બોલાવે છે. બરોબર છે, કુલિંગ થઈ રહ્યો.
સંગમ ચાર રસ્તા પર આવેલી આ ઢોસાની દુકાન છે. અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી અને અફરાતફરીનો જે માહોલ છે અહીંયા જોવા મળ્યો છે. ફાયર બ્રિગેડની જે ટીમ છે હાલ અત્યારે અહીંયા આગળ પહોંચી ગઈ છે. ફાયર બ્રિગેડના જે ટીમના અધિકારી છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. હાલ આગને કાબુ કરી દેવામાં આવ્યું છે અને જે આખી દુકાન છે એ સળગી ગઈ છે. બધું સામાન જે હતું એ અત્યારે સળગી ગયો છે. દર્શક મિત્રો, ફાયર બ્રિગેડના જે અધિકારી છે અર્જુન સર, સાહેબ, આ કઈ જગ્યા છે અને શું બનાવ બન્યો હતો?
સંગમ ચાર રસ્તા પાસે અક્ષર બુક કોમ્પ્લેક્સમાં એક ફાસ્ટફૂડ કે જમવાની દુકાનમાં આગ લાગેલ, તો પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે કોલ મળેલ. ત્યાંથી આપણી ગાડીનું ફર્સ્ટ આઉટ લઈને અહીંયા અત્યારે આગ પર કાબુ મેળવેલ છે. અંદર ત્રણ ગેસની બોટલ હતી, પણ કોઈ નુકસાની છે નહીં. દુકાન ટોટલ લોસ થઈ ગઈ છે. કોઈ જાનહાની કે માલહાની કોઈ કર્મચારીને કે કોઈ વ્યક્તિને થયેલ નથી.
હા, શાના માટે આ આગ લાગી હતી?
તો એક વિષય છે, કઈ રીતે આગ લાગી છે એ જાણવાનો વિષય છે, ત્યારબાદ ખ્યાલ આવે.
હમ હાલ અત્યારે કંટ્રોલમાં છે આગ?
આગ અત્યારે ટોટલ કંટ્રોલમાં છે, કુલિંગ માટે અત્યારે છે, આગ બુઝાવી દીધેલી છે કમ્પ્લીટ.
હમ કોઈ નુકસાન વધારે?
કોઈ નુકસાન છે? દુકાનમાં તો ટોટલ લોસ છે, પણ કોઈ જાનહાની નથી થઈ, એટલું સારું છે.
હમ ઓકે, કેટલી ગાડીઓ બોલાવવામાં આવી?
ટોટલ આપણે પાણીગેટ ફાયર સ્ટેશનથી એક ફાયર એન્જિન અને એક પાણીની ટાંકી મગાવેલ, જેમાં જરૂરિયાત અત્યારે ફાયર એન્જિન દ્વારા આપણે આગ બુઝાવી દીધેલ છે અને ત્રણ ગેસની બોટલ બહાર જ પડેલી છે, એમાં પણ આગ લાગેલી હતી, પણ આપણે કાબુમાં લઈ લીધેલ છે.
હમ હમ ઓકે, દર્શક મિત્રો, હાલ જે રીતે આપ જોઈ રહ્યા છો કે દુકાન આખી ટોટલ લોસ થઈ ગઈ છે અને જે રીતે
સંગમ ચાર રસ્તા પાસે અક્ષર કોમ્પ્લેક્સમાં ફાસ્ટફૂડની દુકાનમાં આગ લાગેલ, ત્યાં આવીને પાણીગેટની ટીમે અત્યારે આગ પર કાબુ મેળવી લીધેલ છે.
ફાયર બ્રિગેડની ટીમે ગેસના બોટલ પણ હતા. હાલ આગ આગને કાબુ કરી દેવામાં આવી છે અને ફાયર બ્રિગેડની જે ટીમ છે, આજે શ્રી બાલાજી ચૂલા ઢોસા, કોઈ પણ પ્રકારની જાનહાનિ હાલ અત્યારે અહીંયા નથી થઈ, પણ જે દુકાન છે એ ટોટલ લોસ થઈ ગઈ છે અને હાલ ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબુ કરી દેવામાં આવી છે.